hello Patan, આપણે હવે ફરીથી બ્લોગ તરફ વળી રહ્યા છીએ અને આપણે આપણા નાના ભાઈની સાથે જઈએ છીએ અંબાજી. ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે અને અંબાજીના દર્શન, હજી આપણને ગાડી આવડતી નથી અને આપણો નાનકો શીખી ગયો છે.
હા.
તો આગળ મળીએ, બ્રેક લેતા લેતા જઈશું, મા અંબાના દર્શન કરાવીશું. અને જે જે લોકો હજી આપણી આઈડીને જે જે લોકો હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ અવશ્ય કરી લેજો.
બરોબર જ કે.
अफ्रीका के जंगल में हम दोनों थोड़े थोड़े भूले पड़ी गए हैं। देखो, गावड़े में आ गए।
In 600 meters, turn right onto Dashawada, Kalda Road.
Camping पे।
જે નહીં શીખીએ.
और हम दोनों नए हैं अभी।
कुछ
पहला काम मिला है तो पहली बार जा रहे हैं ऐसे। इसने तो बहुत ज्यादा काम किया है, अपना पहला है तो ऐसे उड़ के जाना चाहते थे पर ऐसे गाड़ी में जाना पड़ रहा है।
નથી કરતી હવે કામ.
ની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એક ક્ષણ આવી ગયો છે. Finally finally Ahmedabad Palanpur highway. ઓહો હો હો.
Turn left onto Ahmedabad, Palanpur Highway Road.
જુઓ હાઈવે નો આનંદ.
નહીં ખબર હોય.
હવે તો અમારો ભાઈ તૈયાર છે, રેડી એકદમ. હાઈવે પહોંચ્યા છીએ.
Continue on Ahmedabad, Palanpur Highway Road for 6 kilometers.
6 kilometre રહ્યું છે છાપી, પણ છાપી આવતા આવતા અમે લોકો જે આનંદ લીધો છે ને, આનંદ, એ યાદોનો આનંદ છે, એ શબ્દોમાં નહીં વર્ણવી શકાય.
બહુ મોટો આનંદ.
એટલે હવે છાપી પહોંચી અને એક બ્રેક કરીએ, થોડી ચા બા પીએ અને પછી આગળ અંબાજી તરફ પ્રયાણ કરીએ. શું રસ્તો છે!
સુરત.
જે રસ્તામાંથી નીકળ્યા છીએ ને એના પછી એવું લાગે છે જન્નતમાં પ્રવેશ કરી લીધો છે હવે અમે. Coming to Ambaji. Break लिया है પેથાપુર ની પાસે, જયભાઈને રિલેક્સેશન આપવા માટે.
જો આ રીતે લોકો વિડીયો બનાવે છે ને આપણે આ રીતે ફોનમાં બનાવીએ છીએ. બે ભાઈઓની મોજ. નાસ્તો કરી અને હવે નીકળી ગયા છીએ અમે લોકો. ત્રિશુલ્યો ઘાટ ચડી રહ્યા છીએ. મજાની વાત એ છે કે ભાઈ મારથી નાનો હોય પણ લાગે મોટો.
આવો બોલે બોલે.
Come to Ambaji. પહોંચી ગયા છીએ. ડન ફાઇનલી. કે તમને આજે અંબાજી મંદિરની અંદરથી તમને દર્શન કરાવીશું. અંદર મોબાઈલ અલાઉડ નથી, પણ આપણે અંદર મોબાઈલ લઈ અને જઈશું. પરમિશન લીધી છે. તો આપણો બ્લોગ પૂરો જોશો અને દર્શન કરશો. ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિના પાવન પર્વ પર તમને દર્શન કરાવીશું,
હમ.
એ પણ ચૈત્ર નવરાત્રિમાં. આ એન્ટ્રી ગેટ શરૂ થઈ ગયો છે અને શક્તિ દ્વારના દર્શન કરાવું તમને લોકોને, જ્યાંથી પ્રવેશ મળે છે. શક્તિ દ્વારથી, શક્તિ દ્વાર છે જ્યાંથી પ્રવેશ થાય છે. અને મા અંબાનું મંદિર જો કેટલું મસ્ત દેખાઈ રહ્યું છે. ચૈત્રી નવરાત્રીમાં મા અંબાના દર્શન અંદરથી પણ કરાવીશ. ગયા છીએ મા અંબાના સાનિધ્યમાં બંને ભાઈ અમે. જુઓ, તમને આગળ જઈ અને દર્શન કરાવીશું. અંબાના સાનિધ્યમાં બેઠા છીએ. જય અંબે અંબેના નારા સંભળાઈ રહ્યા છે. મંદિરના દર્શન કરાવું તમને બધાને. તો જય મારી અંબે. બંને ભાઈઓ આવી ગયા છીએ ત્યાંથી સીધા કર્ણાટક, કામાક્ષી દેવીના મંદિરે મને જયભાઈ લઈને આવ્યા છે.
હા,
અંબાજીમાં તમે આવો અને અહીંયા ના આવો એવું ઘણીવાર બન્યું હશે.
કોઈ જોયું જ નહીં હોય પહેલી વાત તો.
મેં તો જોયું નહોતું, પહેલી વાર આ ભાઈ લઈને આવ્યા છે. આપણા ફોટોગ્રાફર છે અને ફોટાના પર્સનલ ઓર્ડર હવે અમે લોકોએ લેવાના ચાલુ કર્યા છે.
ફૂલ બતાવી દો ફૂલ.
તો ફૂલ મંદિર બતાવું ને, ઘણું ઊંચું છે. કર્ણાટકમાં પહોંચી ગયા હોય ને એવું લાગે છે.
ફોટોગ્રાફી કરવા માટે બેસ્ટ ઓપ્શન છે ફોટોગ્રાફી કરવા માટે. તો અહીંયા ખાસ
જયભાઈનું કહેવું એવું છે કે ફોટોગ્રાફી કરવાનું બેસ્ટ લોકેશન છે.
કપલ ફોટોશૂટ કરવું હોય તો પહેલાં અહીંયા આવી જવું, પછી માંગલ્ય વન જવું.
ઓકે, બરાબર છે. તો ભાઈની સલાહ માનજો, આપણે કરાવવાનું છે થોડા ટાઈમમાં કહીશું.
અને સાંજે 5 વાગ્યા પછી જ અહીંયા આવું.
ટાઈમ પણ આપી દીધો છે, હવે આનાથી વધારે તો સેવા નહીં કરી શકીએ. તો
અને સવાર વહેલું 7-8 વાગે આવું.
હા,
તડકો તડકો
ગરમી ચાલુ થાય ત્યારે ના આવું, પરસેવામાં બધું ઉતરી જાય મેકઅપ.
પછી ન આવું. મેકઅપ
ચલો, દર્શન કરી લઈએ. ભાઈઓ, હવે ત્રિશુલિયા ઘાટે પહોંચી ગયા છીએ અને ભાઈને થોડા ફોટોશૂટ કરવા છે તો કરી લઈએ અને હવે આપણે આપણા આગળના બ્લોગમાં મળીશું, કેમ કે ઘરે જઈશું અહીંથી સીધા. અને આપણી ચેનલને જે જે લોકો, પવન બહુ જોરદાર છે હો ભાઈ, જે જે લોકો હજી સબસ્ક્રાઈબ નથી કરી એ ફરજિયાત કરી લેજો, કેમ કે આવા જ નવા બ્લોગ સાથે હવે ફરીથી આપણે મળતા રહીશું. ગુજ્જુ life line.